જય શ્રી કૃષ્ણ મિત્રો. માગસર મહિનો આવે એટલે આગ્રા નક્ષત્રમાં ભગવાન શિવની પૂજા આરાધના, મંત્ર જાપ, સ્તુતિ કરવાનું વિશેષ મહાત્મ્ય રહેલું છે. તો આજે માગસર મહિનો છે અને આગ્રા નક્ષત્ર છે, તો આપણે શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરીશું. શિવ પંચાક્ષર સ્તોત્ર. ઓમ નમઃ શિવાય. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય. જેમના કંઠોમાં સર્પોનો હાર છે, જેમના ત્રણ નેત્રો છે, ભસ્મ જ જેમનું અનુલેપન છે, દિશાઓ જ જેમના વસ્ત્ર છે, અર્થાત જે નગ્ન છે, એવા શુદ્ધ અવિનાશી મહેશ્વર નકાર સ્વરૂપ શિવને નમસ્કાર. મંદાકિની સલિલ ચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રથમનાથ મહેશ્વરાય મંદાર મુખ્ય બહુપુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. ગંગાજળ અને ચંદનથી જેમની અર્ચના થઈ છે, મંદાર પુષ્પ તથા અન્યોન્ય કુસુમોથી જેમની સુંદર પૂજા થઈ છે, એવા નંદીના અધિપતિ પ્રમથગણોના સ્વામી મહેશ્વર મકારાય સ્વરૂપ શિવને નમસ્કાર. શિવાય ગૌરી વદનાબ્જ બ્રુમ સૂર્યાય દક્ષાધ્વર નાશકાય શ્રી નીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકરાય નમઃ શિવાય. જે કલ્યાણ સ્વરૂપ છે, પાર્વતીજીના મુખકમળને વિકસિત એટલે કે પ્રસન્ન કરવા માટે જે સૂર્ય સ્વરૂપ છે, જે દક્ષના યજ્ઞને નાશ કરનાર છે, જેમની ધ્વજામાં વૃષભનું ચિહ્ન છે, એવા શોભાશાળી નીલકંઠ શિકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. વિશિષ્ટ કુંભોદ્ભવ ગૌતમાર્ય મુનીન્દ્રમ દેવાર્ચિત શેખરાય ચંદ્રાર્ક વૈશ્વાનર લોચનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. વિશિષ્ટ, અગસ્ત્ય અને ગૌતમ આદિ શ્રેષ્ઠ મુનિઓએ તથા ઇન્દ્ર આદિ દેવતાઓએ જેમના મસ્તકની પૂજા કરી, ચંદ્રમા, સૂર્ય અને અગ્નિ જેમના નેત્ર છે, એવા વકાર સ્વરૂપ શિવને નમસ્કાર.
યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. જેમણે યક્ષ રૂપ ધારણ કર્યું છે, જે જટાધારી છે, જેમના હાથમાં ધનુષ છે, જે દિવ્ય સનાતન પુરુષ છે, એવા દિગંબર દેવ યકાર સ્વરૂપ શિવને નમસ્કાર. પંચાક્ષરમિદં પુણ્યમ ય પઠેચ્છિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. જે શિવજીની સમીપ આ પવિત્ર પંચાક્ષરનો પાઠ કરે છે તે શિવલોક પ્રાપ્ત કરે છે અને ત્યાં શિવજીની સાથે આનંદિત થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ હતું શિવ પંચાક્ષર સ્ત્રોત અને તેનું અનુવાદ.